હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, એક નાની એલાયચી તમારું વેઇટ લોસ કરી શકે છે, તમારું ફેટ લોસ કરી શકે છે. ચલો આપણે જો જાણીશું આજના આ વિડીયોમાં કે એક નાની એવી એલાયચી કેવી રીતે ખાવાથી તમારું વેઇટ લોસ થાય છે, તમારા શરીરની અંદર જો ડાયાબિટીસ છે તો ડાયાબિટીસ કંટ્રોલ રહે છે અને તમારા શરીરનું પાચન તંત્ર એકદમ પરફેક્ટ રીતે ઠીક થાય છે. તો ખરેખર મિત્રો, આજની આ સરસ મજાની માહિતી તમારા માટે છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આમ આપણે જોઈએ તો આપણા દરેકના ઘરોમાં એલાયચી હોય છે. આપણે જે ચાનો મસાલો બનાવીએ છીએ એમાં એલાયચી એડ કરીએ છીએ. એલાયચી સ્વાદ અને સુગંધ બંનેમાં વધારો કરે છે, પરંતુ શું તમે જાણો છો કે એલાયચીમાં રહેલા પોષક તત્વો તમારા શરીરની અંદર મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, તમારા શરીરનું પાચન તંત્ર સ્ટ્રોંગ રાખે છે, તમારા બોડીના હોર્મોન્સ બેલેન્સને સંતુલિત કરવાનું કામ એલાયચી કરે છે. મિત્રો, આપણા શરીરની અંદર પાંચ અલગ અલગ પ્રકારેથી વજન વધતું હોય છે. પહેલું ઓવર ઇટિંગ, બીજું પાચન તંત્રની નબળાઈ, ત્રીજું કારણ છે બેઠાડું જીવન, ચોથું કારણ તમારા શરીરની અંદર આનુવંશિક રોગ અને પાંચમું તમારા બોડીમાં જે હોર્મોન્સ હોય છે એનું અનબેલેન્સ. ક્યારેક ફટાફટ તમારું વજન ઓછું ખાવ તો પણ વધી જતું હોય છે અને ક્યારેક ઓછું વધારે ખાવ તો ઘટી જતું હોય છે. તો આ બધા પાંચ કારણોનું વજન વધવાનું મુખ્ય કારણ આ પાંચ કારણ છે. તો હવે આપણે પાંચ કારણમાંથી કોઈ પણ કારણે તમારું વજન વધતું જ જાય છે તો સરસ મજાની આપણે સવારે એલાયચીની ચા બનાવીને પીવાની છે. હવે આ એલાયચીની ચા કેવી રીતે બનાવવી આપ સૌને હું જણાવીશ. મિત્રો, સૌથી પહેલાં આ એલાયચીની ચા પીવાથી તમારા મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે, તમારા શરીરની અંદર રહેલી ચરબી છે એમાં ઘટાડો થાય છે અને સાથે સાથે તમારા શરીરની અંદર તમે જે પણ ખોરાક ખાવ છો એ દરેકે દરેક ખોરાકનું પાચન તંત્ર પરફેક્ટ થાય છે. તો ચલો આજે સરસ મજાનું આજના આ વિડીયોમાં આપણે જોઈશું કેવી રીતે આપણું સરસ મજાનું શરીરની અંદર પાચન થાય છે, મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, તમારા શરીરની અંદરની ચરબી છે એકદમ ફટાફટ તમારે ઓગાળવી હોય તો આ ઉપાય તમારા માટે છે. સૌથી પહેલાં સવારે તમે જ્યારે જાગો છો ત્યારે મોર્નિંગમાં ભૂખ્યા પેટે તમારે આ ચા પીવાની છે. આ ચા પીતા પહેલાં તમારે થોડી એક્સરસાઇઝ કરવાની છે. તો જ્યારે પણ તમે ચા બનાવવા મૂકો છો એ પહેલાં તમે જાગો અને સૌથી પહેલાં દસ સેકન્ડ માટે પેટને એકદમ અંદર ખેંચીને રાખવાનું છે.
One two three four five six seven eight nine ten. શ્વાસ રોકી રાખવાનો છે. દસ સેકન્ડ સુધી તમારે બને એટલું પેટ અંદર ખેંચેલું રાખવાનું. આ પહેલો નિયમ. બીજો નિયમ, તો સૌથી પહેલાં તમારે દસ વખત તમે આ ચા બનાવો છો, એ ચા બને છે એ પહેલાં દસ વખત એટલે કે દસ સેકન્ડ સુધી તમારે આ એક્સરસાઇઝ કરવાની છે. તમારું ઢીચણ છે એ તમારા અહીંયા ચેસ્ટ પાસે લાવવાનો, વધારે નહીં, અને એ પણ ઊભા ઊભા. ઓકે, તો આ જે બે એક્સરસાઇઝ છે એ બંનેની મદદથી તમારું ફૂલેલું પેટ છે એ અંદરની બાજુ ખેંચાય છે અને એ પછી તમારે એલાયચીની ચા બનાવવાની છે. હવે આ એલાયચીની ચા કેવી રીતે બનાવવી? એક ગ્લાસ ગરમ પાણી લેવાનું, એની અંદર એક એલાયચી, એલાયચીની અંદર magnesium, potassium, calcium, vitamin A, vitamin E અને સાથે સાથે ઝીંક રહેલો હોય છે. એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ છે છે આપણા શરીરની અંદર રહેલા ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે. સાથે આપણે દસ ગ્રામ આદુનું છીણ લેવાનું. આદુનું છીણ ન હોય તો તમે સૂંઠ પાવડર એક ચપટી જેટલો લઈ શકો છો. અને ત્રીજું છે અંગૂઠાના પહેલા વેઢા જેટલું તજનું લાકડું. બસ, હવે તમારે કશું જ કરવાનું નથી. આ ત્રણે ત્રણ વસ્તુને મીડિયમ આંચે દસ મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. મીડિયમ આંચે દસ મિનિટ સુધી ઉકળશે એટલે એલાયચીના પોષક તત્વો, આદુના પોષક તત્વો, તજના પોષક તત્વો, આ બધા જ પોષક તત્વો પાણીમાં સેટ થાય છે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર એવું તજ, લવિંગ અને આ તજ, એલાયચી અને આદુ તમારા શરીરની અંદર પાચન તંત્ર ઘોડા જેવું કરે છે. પહેલા જ દિવસથી એની અસર જોવા મળે છે. ત્રણ દિવસમાં તમારું ઢોલ જેવું પેટ એકદમ સ્ટ્રોંગ થઈ જશે. સાથે સાથે તમારા શરીરની અંદર ઘણા બધા પોઝિટિવ ફેરફારો થશે. તમારા શરીરમાં જીમ કર્યા વગર પણ કેલરી બળવા લાગશે. તમારા આખા શરીરની અંદર નસે નસમાં રહેલી ચરબી અને તમારા શરીરનો ગંદો કચરો છે એ દૂર થઈ જશે અને ઘણા બધા ફાયદાઓ થશે. બસ આ ચા બનાવવાની છે અને નિયમિત રીતે સવારે દસ દિવસ સુધી આ ચા પીવાની છે. દસ દિવસની અંદર તમને એવું લાગે કે થોડો પણ ફાયદો થયો છે, તમારું વેટ લોસ થયું છે, તો તમે આ પ્રયોગ કન્ટિન્યુ છ મહિના સુધી કરો. છ મહિનામાં માત્ર ને માત્ર આ એક જ વસ્તુના પ્રયોગથી તમે દસથી પંદર કિલો વજન, થોડુંક ખાનપાનમાં ધ્યાન રાખો, ભૂખ્યા પેટે આ એલાયચીની ચા પીવો, ઇઝીલી તમારું વેટ લોસ થઈ જશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવી હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.